ગુજરાત કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ આજે અમદાવાદના સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું, જેમાં તેમણે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના દ્વારા બાબા સાહેબ આંબેડકર પર કરેલી ટિપ્પણી સામે માફી માંગવાની માંગ કરી છે. જે સાંસદ ભવનમાં અમિત શાહ દ્વારા કહેવાતા આંબેડકરનું નામ લેવું એ ફેશન છે, તે ટિપ્પણી અને શબ્દ ઉપર દલિત સમુદાયો અને કોંગ્રેસના નેતાઓમાં તીવ્ર પ્રતિક્રિયા પેદા થઈ હતી. આંબેડકરને સામાજિક ન્યાયના પ્રતીક તરીકે લોકો માને છે. આ ઉપરાંત જીગ્નેશ મેવાણી અઠ્ઠાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ અમદાવાદ શહેરના ખોખરામાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી સારંગપુરમાં બાબા સાહેબની પ્રતિમા સુધી રેલી કાઢીને અમિત શાહનો વિરોધ કરશે. એક રિપોર્ટ, Gujarat Geeta news, Ahmedabad શહેર.
સૌ મિત્રોનું આ પ્રેસ કોન્ફરન્સમાં સ્વાગત છે. આપ સૌ જાણો છો એમ ગયા અઠવાડિયે આ દેશની પાર્લામેન્ટમાં આ બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું ભારતના ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા અપમાન કરવામાં આવ્યું અને એ સાથે ભારતની પાર્લામેન્ટ એ દુનિયાની પહેલી પાર્લામેન્ટ બની જેના મંચ ઉપર એ રાષ્ટ્રના, એ દેશના સંવિધાન નિર્માતાનું ઇન્સલ્ટ કરવામાં આવ્યું હોય. આવો જગતમાં બીજો કોઈ દાખલો નથી. અમિત શાહે કહ્યું કે આંબેડકર આંબેડકર કરના આજકાલ ફેશન બન ગયા હૈ. એના જવાબમાં સમગ્ર ગુજરાત અને ભારતના વંચિતો વતી, ગરીબો, દલિતો, આદિવાસી, ઓબીસી સમુદાય વતી અમે કહેવા માંગીએ છીએ કે ડોક્ટર આંબેડકર બાબા સાહેબ એ અમારા માટે ફેશન નહીં, એ અમારા માટે પેશન છે, અમારા માટે પેશન છે. એમણે કહ્યું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું આટલું બધું નામ લેવાના બદલે ભગવાનનું નામ લીધું હોત તો સાત જન્મ સુધી સ્વર્ગ મળત. અમિત શાહ, ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ ને કહેવા માંગુ છું, તમારે મૃત્યુ પછીનું સ્વર્ગ નથી જોઈતું, અમારે જીવતે જીવ આ જન્મમાં, આ જીવતરમાં અમારી ઉઘાડી આંખે અસ્પૃશ્યતાની નાબૂદી જોઈએ છે. અમારે અમારા જીવનકાળમાં એક એવો દિવસ જોવો છે જેમાં એક પણ દલિત સમાજના વ્યક્તિએ માથે મેલું ઉપાડવું ન પડે કે ગટરમાં ઉતરીને ચારસો રૂપિયા માટે મરવું ન પડે. અમારે અમારા જીવનકાળમાં, મર્યા પછી નહીં, અત્યારે એવો દિવસ જોઈએ છે જેમાં ભારતીય સમાજમાંથી જાતિ વ્યવસ્થાનું ઝેર ગાયબ થઈ જાય.
આવો સમાજનું નિર્માણ થાય, સમાનતા, માનવતાના સામાજિક ન્યાય સુનિશ્ચિત થાય એવા ભારતનું નિર્માણ કરવામાં, એવા ભારતનું સર્જન કરવામાં સૌથી અગ્રેસર ભૂમિકા એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની હતી. એટલા માટે અમે આંબેડકર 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 કરીએ છીએ અને આંબેડકર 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 કરતા રહેવાના છીએ. જેણે ગોડસે ગોડસે કરવું હોય એને ગોડસે મુબારક. અમે આંબેડકરમાં માનીએ છીએ, અમે આંબેડકર આંબેડકર કરતા રહેવાના. જેણે મનુસ્મૃતિ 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 કરવું હોય એને મનુસ્મૃતિ મુબારક. અમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન સંવિધાન સંવિધાનની જય પુકારવાના. અને અમિત શાહે આટલા ભયંકર ઓબીસી, આદિવાસી, દલિત સમાજના આક્રોશ છતાં, વિપક્ષી દળોની નારાજગી, એમના રેલીઓ અને પ્રોટેસ્ટ છતાં ગુજરાતમાં પણ મહીસાગરમાં, થરાદમાં, ધોળકામાં, સૌરાષ્ટ્રમાં અનેક જગ્યાએ અમિત શાહનું પૂતળું સળગાવવામાં આવ્યું. અમે પણ ગઈકાલે પ્રોટેસ્ટ કર્યો, છતાં આજ દિન સુધી ગૃહમંત્રીના પદેથી ઇસ્તીફા, રાજીનામું આપવાની વાત તો છોડો, મારાથી આ જે શબ્દો નીકળી ગયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ, એ બદલ હું દિલગીર છું, માફી માંગુ છું, એવી સોરી માફી પણ કહેવા તૈયાર નથી. અને આવું જ વર્તન ત્રેવીસ ઓક્ટોબરના દિવસે મહીસાગરની કલેક્ટર નેહા કુમારી દુબેએ પણ કર્યું. એમણે દલિત સમાજના યુવાનને બાસ્ટર્ડ કીધો, હરામી કીધો, ચપ્પલથી મારવાની વાત કરી અને સમગ્ર ગુજરાત અને દેશના આદિવાસી દલિતોનું અપમાન કરતા કહ્યું કે નેવું ટકા આદિવાસી અને દલિતો એટ્રોસિટીઝના કેસ બ્લેકમેલિંગ માટે કરે છે. એમણે પણ આજ દિવસ સુધી માફી માંગી નથી. એટલે સરકારી કાર્યક્રમનો મંચ હોય, પાર્લામેન્ટનો મંચ હોય, આ દેશના નેતાઓ અને અધિકારીઓ દલિતોનું, આદિવાસીઓનું, ઓબીસીનું, ભારતના સંવિધાનનું અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરતા ખચકાતા નથી. નરેન્દ્ર મોદી જે સંવિધાનની કોપી ભારતના પ્રધાનમંત્રી તરીકે પોતાના લલાટ ઉપર મૂકે છે, એ પ્રધાનમંત્રીના કાર્યકાળ દરમિયાન જ દિલ્હીની સડકો પર આપણા દેશના બંધારણની કોપીઓને સળગાવવામાં આવી. એમના સાંસદો, મંત્રીઓ વારંવાર કહેતા રહ્યા કે અમે આ દેશનું બંધારણ બદલવા આવ્યા છીએ. હું સતત કહેતો હોઉં છું કે આરએસએસ, બીજેપી, મોદી અને શાહને સૌથી વધારે કોઈક નેતા માટે ઘૃણા અને નફરત હોય તે છે doctor Baba Saheb Ambedkar. R S S, B J P અને મોદી શાહની જોડીને સૌથી વધારે કોઈ નીતિ માટે નફરત હોય તો એ છે ઓબીસી, આદિવાસી, દલિત સમાજને મળનારી અનામત. અને આરએસએસ, બીજેપી અને મોદી શાહની જોડીને સૌથી વધારે કોઈ પુસ્તક માટે નફરત હોય એ છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની કલમે લખાયેલું સંવિધાન.
આ વાત બહુ સ્પષ્ટ થઈ ચૂકી છે અને એટલા માટે ગુજરાત અને દેશના બહુજનોમાં, ઓબીસી, આદિવાસી, દલિતોમાં ભયંકર આક્રોશ છે અને તમામ દલિત બહુજન સંગઠનોએ સાથે મળી બે દિવસ પૂર્વે દિલ્હીથી પ્રેસ કોન્ફરન્સ યોજી અઠ્યાવીસ તારીખે એક રાષ્ટ્રવ્યાપી આંદોલનનો કોલ આપેલો. એ કોલને ઝીલીને અમે પણ બધા જ દલિત, આદિવાસી, ઓબીસી સંગઠનો સાથે મળી બિન રાજકીય રીતે ખોખરામાં જે જગ્યાએ